પણ અમુ શું કરશું કે જવાનો ફુવો તો ધૂણે ના આખત કે
જવાન ફુવો ખરા ને મામા, મોરી આપણો આલ્યા છે એટલે ઘડી ઘડી નહીં તીર્યું, મને એવું લાગે છે.
હું ઈમો તો ભણા વધારે બોલ્યો ના, મેં કીધું આમ વધારે કીધા જેવું છે નહીં, વારા ઘડીએ કહેવાય નહીં. મોણાને ટેકો કર્યો છે આપણને, પછી વારા ઘડીએ આપો થોડા એમાં ઘરે બેસી જવાનું હોય.
હું એ કીધું કેવું પણ કીધું પાછો બોલવાનું ખરી, પાછો બંધ થઈ ગયો.
હજી એક આઈડિયા છે, તારી મમ્મી ધૂણી જાય ને તો વળી આપણો બેનો મેર આવી જાય.
પાછો શું આઈડિયા? હા
હું તો કીધું જો ભેંસ તૈયાર છે પણ ભેંસ તો નહીં માને, એટલે હું શું કહું છું, તારી મમ્મી પાસે લોકેટ છે, એ લોકેટ આવી જાય ને તો આપણે બે વિમાનમાં બેસી જઈએ.
હાથર ફરતા થઈ જઈએ વિમાનમાં.
એટલે ગમે તે રસ્તા ખરા ને ગોર ગોર કઈ નાખજે.
બોલ મમ્મી
હું સાથે રખડીને આવ્યો છે, રખડી કીધું ફરીને આવ્યા ગમો.
કશું નહીં,
લ્યો ઓ આમ તો શિખર ઘેરથી નીકળે નહીં કે જોને રખડવા પકી જાય છે એવું છે મનમાં.
તમે કરો છો હું અમે તમે બે જણા
રખડવા નહીં જા, બોલશો નહીં.
તમે કરી આવ્યા છે?
મમ્મી સોય રખડવા નહીં જા, તમે કોમમાં જઈને આવીએ અમે તોય કી રખડીને આયા, કોમમાં જઈને આયા તોય કી રખડીને આયા.
હા,
પેલા ફુવાનો થોડો બીમારી થઈ હતી તે ખબર લેવા જતા, સમાચાર મળ્યા હતા.
તે આટલા ઝડપી આવતા રહે?
અમે તો કોઈ રવાનું નતું, પેલી વખત રહ્યા હતા તે કરવો જ તો હતો.
તું મહાભારત ના કરતી હો તો સો મહિના એક જ રહીએ.
ફુવો તો કહેતા હતા કે આજનો દાડો રહો, મેં કીધું રવાય એવું નહીં, પેલી વખત રહ્યા હતા ને ફુવા તે ઘેર કીધું મારા મમ્મીને ધૂળ કાઢી નાખી મારા મામા બેની.
હું બીમાર પડી ગઈ,
ફુવો બીમાર પડ્યા હતા, આ વાતાવરણના લીધે થોડી બીમારી આવી છે,
એટલે કોઈ વધારે બીમારી નથી, ખાલી આ
બસ થઈ ગયું,
હોશ થઈ ગયું.
બસ તાન.
નહીં હોતી હોતું છે ડોક્ટર છે.
આ તો પણ સમાચાર તો લેવા પડે કે મારે,
એટલે આ ઘડીમાં વાદળો લાવે છે ને તડકો કાઢે છે ને એવું કરે છે કે
નકર પાછા તમે રિહાઈ જાઓ કે મારા ફુવાના સમાચાર ના લીધા તમે તો.
એ તો અમે ભણો બેસીએ ને તે લોક હગાવાલે જીએ છે, બધાના સમાચાર લઈએ છે. બાકી તારા ગોરી કોમ કર્યા કર્યામાં તો કોઈના સમાચાર ના લઈએ.
એ લ્યો, તમે ઘેર કોમ કરો અને ના તો હું ખબર લેવા જાઉં.
ઘેર કોમ નહીં કરતો, કોમ નહીં કરતો, બેસવાનો સારપુડો.
પણ કહેવાનો મતલબ એમ કે ભણા આપણે બે નરવા છીએ તે ખબર કાઢીએ છીએ.
એ તો આપણે જે એટલે બધું આવી ગયું. ઘેર માર મમ્મી બેસો ને બેસો ને આ તે કોમ બધું ના કરવાનું હોય.
મીશો ના પારી ના પારી, તારી મમ્મી જેવું તો કોમ આખા ગામમાં કોઈ કરતું નહીં.
તાના મારા જેવું તો કોઈ ના કરો.
તાણ પછી અરે ઘણી ઊંઘતો નહીં, બપોરે બે કલાક કીધું કે મમ્મી ખાઈને આરામ કરો, તોય ઉપડી જાય છે, પેલે પોયલા પાછા કરી આવું છું.
કેટલું મારું તાના આખો દાડો મારે ભેંસોનું લુગડાનું કેટલું કોમ હોય.
હા
ભણા તારી મમ્મી કોમ કરે છે ને એ તો ખરેખર એના જેવું તો આખા ગામમાં કોઈ નહીં કરીએ કે.
અરે ગોમની વાત છોડો, અત્યારે વસ્તી બપોરે ખાઈ પીને બાર હળા બાર થાય એટલે મોચો ઢાળીને ઊંઘવાનું, તે ત્રણ વાગે ઉઠવાનું. કદી ઊંઘ્યો?
તારી મમ્મી આવી તારની તો મને તો કદી તારે તો ઊંઝેલી દેખાણી જ નહીં.
અરે
કદી ઊંઝો માર મમ્મી કદી ના ઊંઘ, મને ખબર છે ઈવાની.
એમ નહીં, તને શી ખબર નહીં, આખા ઘરનું મારે હમ ભરવાનું અને તમે બે આખો દાડો તમારે ફરતો તાને
તમારે નહીં ધોઈ નીકળી જવું છે, આ લુગડો નહીં ધોવાનો.
આમ જે તું કરે છે ને એ સારું જ કરે છે અને મેં તારા માટે સારું જ વિચાર્યું છે.
તાને આમાં ખબર પડે ને.
તમે મોમા ખરા ને આખો દાડો નહીં ધોઈ નીકળી જવાનું, પણ કોમ તો માર મમ્મી જ કરે. ગામમાં કોઈની તાકાત નહીં આવું કોમ કરે.
પણ પણ કાલે ખેમાની ઓફિસે ગયા તા, કેવું હતું? અને ખરેખર આપણે ખરા ને
મેં થોડું વિચાર્યું છે પાછું એમાં.
શું વિચાર્યું?
અમે વિચાર એવો કર્યો મમ્મી, શું જો ઓયા, અમે આ બધું ઠોઠવેડ વધારે નહીં કરવી ના, અમે બે ભેંસો જ રાખવી છે
હું કહેતો હતો? હા, સમ
હું તો કઉ છું બે નહીં રાખવી. તારી મમ્મી ખરા ને, તારી મમ્મી ને ખરા ને એક એકોરા ખાટ લાવી આલે તે બેઠે બેઠે એકે જ જાય, એકે જ જાય.
દૂધ ખાવા. આખી આખી જિંદગી મમ્મી ખરા ને આવીને આવી ગધાડા મજૂરી નહીં કરવી. મને થોડી આ થોડું ફરી આયા ને અમે મારા મમ્મી બે જણા
હું તો ના પાડું છું ભણા,
હા
અને બધું જોયું ને પેલા ખેમાની ઓફિસ નું બધું, મારું મગજ એમ થઈ ગયું કે ગધાડા મજૂરી મારા મમ્મી કરે, અમે બે
હા,
ખરેખર આ જીવણિયાની ડોશી ખરી ને ભણા લંકારી, મને નહીં લાગતું જીવણીયા બે ગમમાં રહ્યું.
જણા ફર્યામ રહીએ, પૈસા વાપરીએ.
આ જીવણિયાની લંકારી ખરા ને આપણે ગોડી નતા સમજતા,
અરે કીધું ના કા ડોશી ખોટી મજૂરી કરાવે છે જીવણિયા પાને, એ ડોશીએ ખોટી મજૂરી કરે છે
પણ ભણા ગોડી હતી ને ડાઈ નીકળી, પેલી ડાઈ હતી ને જ ગોડી છે.
એટલે કોણ કોણ ગોડું છે? કોણ ગોડું છે?
નહીં.
એટલે કહેવાનો મતલબ એમ છે કે જીવણિયાની ડોશી બધા આખા ગામમાં ગોડી ગોડી કરતા હતા ને, પણ આજ ડાઈ એને નીકળી છે.
તે
પૂછો ભણાને.
બહુ વિચિત્ર નીકળી ડોશી જીવણિયાની.
હું કરીને હું કર્યું?
અરે તમે જોવા તો નહીં કરવાનું કામ એ ડોશીને કર્યું છે. પગમાં કલ્લો હતો ને એ કાઢી અને જીવણિયાને આલ દીધા કે વેચી મારો અને પૈસા મિલ દે પેલા ખેમાની ત્યો કંપનીમાં ડબલ કરવા.
હા
અને દસ મહિના જતા તો હું વાર ભણા ઊંઝીને ઉઠ્યા હવાર પડ્યું એટલે દસ મહિના પૂરા.
તાન એ કેટલી હોશિયાર કહેવાય મમ્મી ડોશી, કલ્લો કાઢીને આલ દીધો, વેચી માર્યો, જીવણિયાને પૈસા આલ દીધા અને ખેમાને આલ દીધા કે લે ખેમા ડબલમાં મેલ દે. આ થોડો સમય જહે ને મમ્મી એટલે ડબલ થઈ જશે અને જીવણીઓ ડોશી બે જણો નાલ થઈ જશે.
હા,
આ તો અમને શોથી ખબર પડે, પણ કાલ તો ખેમાની ઓફિસ જોઈ આયા પાછા,
અરે જોજો, આ લંગરી
ઓફિસ જોઈ આયા પાછા, ચોકડો ફર્યા, ખેમાઈ ખવરાયું પીવરાયું, પાછી રિક્ષા કરીને પાછા ઘેર આયા. તાને ખબર પડી ચોકણો કા ડોશીને આ પૈસા ડબલમાં મેલ્યા છે.
આ લંકારી કેટલી હોત છે.
જો ખાલી જો,
હું હું એ ગોડી કરતી હતી. આ તો
હું તો કઉ છું લંકારી ના પડ્યા હોય તો પછી આપણે તારા નામો પડે તો કેવું લાગે ભણા?
ભૂલ તો આપણે જ કરી છે. એ વખત જો આપણા દાગીના આગા પાછા કરીને બધા મેલ દીધા હોત ને તો તો ફાઈ જાવત અત્યારે.
પણ ભણા હજી કોઈ સમય જતો નહીં રહ્યો, જાગ્યા ચચી હવાર. હું તો કઉ છું કરવા ડબલ.
હા
હું હું ડબલ
માર મમ્મી કીધું પેલું આપણે નહીં મોટું લોકેટ ભારે તમારા હાથે પહેરવાનું.
આજ લોકેટ વેચ્યો ને તો કોક દારો વિમાનમાં બેસ્યું.
હા, વિમાનમાં બેહવા મળશે એટલી ખબર પડે.
અમે જો હું કહું છું, અમે હેલ્થ હું પહેરતી નહીં અને ઘરમાં પડી રહેશે, એના કરીને આવો તો મેકી દો કે.
હા હા,
જોહીન ભણા અમે સેવી ડાહી વાત કરી, હું તો વળી કીધું મગજમાં નહીં બેહ.
પણ
પણ પેલા જીવણિયાની ડોશી ઓન ખબર નથી, પેલી ગોડી હતી તોય ડાહી થઈ ગઈ.
ના કઈ, અરે મને ખબર નથી, ના કઈ ના મોલ મારે ડબલ થઈ ગયો.
પણ મારા મમ્મીને ખબર વગર હું કરું? તાણ અત્યારે તો શેઠ પહોંચ્યું હોત કોમકાજ પૈસાનું.
હું તો વળી કીધું બુદ્ધિ નહીં હોય, પણ આજ બુદ્ધિ આવી ખરી તારી મમ્મીને.
આમાં બેસો બેસો નહીં રાખવાની, ચિંતા કરશો નહીં,
હું તો કહું ખેમો ભાઈ આવો ને એટલે હું તો કીધું આલી જ દો,
પણ પેલા પૈસા તો લેવા પડી છે કે પેલો વેચીન.
પૈસા લાવવા પડે.
લોકેટ નહીં મેલવાની હું.
આમાં લોકેટ ના મેલ, પૈસા મેલવા પર.
લોકેટ લોકેટ ના મેલાય મમ્મી, જેટલા પૈસા લોકેટ ના આવે ને એ બધા પૈસા તો મેલ દેવાના.
ઓહો, અને પાછા ડબલ થઈને આવે એટલે પાછું લોકેટ લઈ લેવાનું.
હા, દસ મહિને પાછું કરાવી દેવું,
અરે લોકેટ આવશે ને વિમાન આવશે, પણ વચ્ચે પેલા લોકેટ હાલતા મેં બેસીને જઈએ.
એટલે હાલ લેવાનું છે.
એ વાત સાચી છે. દસ
આમાં આજ મેલો કે કાલ મેલો, એક દાડો વહેલા મેલશું, એક દાડો વહેલા ડબલ નહીં થાય.
હા, હારું હારું,
થઈ જ જાય કે ઉત્તા બે દાડા હેડવા માંડ ફટાફટ.
જબરો મેર આવી ગયો પણ હો.
એ તો થોડા વખોણ કરે ને બેસોના બેસોના.
પણ આમાં વખોણ કરવાનું ચો આવે છે? ખાલી વનામ ખરી બુદ્ધિ જ નહીં. આમ થોડું સમજાય પછી સમજી તો જાય.
હવ મામા, હું તો કઉ છું કોઈથી લઈ લો લોકેટ અને તું આલી દઈએ છે ચોકસી બજારમાં વેચી અને સીધા પૈસા.
લ્યો. અને હું કેવું, હાચવીને લઈ જજો અને હાચવીને ઘેર આવજો પાછા.
પોપટ લીલા
હું દાગીના છું લોકેટ દઈએ.
મમ્મી, અમે ઘેર નહીં આબુ,
તાને
અમે ક્યાં રોકા પાછા આપવું છે?
અમે સીધું વેચીને તો અમે આલી દઈએ પૈસા ઓફિસમાં.
અને હવે તું પાછો મેલાઈ દેજે, નકર ઘેર પૈસા લાવશે ને આ તાર મોમો ખરો ને વાપરી કાઢ.
એટલે હું ગોડો છું?
નહીં, પાંચ હજારે ઘેર લાવવાના નહીં,
મને તો આ પોપટ લીલા કંપનીની ખેમાએ વાત કરી ને તારનું ભણા ખરું ને, મારું મગજ એટલું કોમ હાલે છે ને કે સ્વતી પૈસા લાવીને મેં ક્યાં આવું સીધા દસ મહિને ડબલ, દસ મહિને ડબલ.
હા, આટલું વહેલું કોમ આલ્યો તો હારું તું મગજ.
હા લેરજો ભણા, વધારે ટાઈમ વકર રોકાવું નહીં.
અને અને
બજારમાં હજી ફરશું ખરા.
એ મને પૈસા વધારે વાપરો ના પાછા.
નહીં લેવાના માંથી બે હજારે કાઢવાના નહીં, બધા ત્યાં આલવાના છે ખેમા.
એટલે કોઈ હું ગોડો નહીં, ચોકણ આલ્યો એટલે ડબલ નહીં થઈ જાય.
અરે અને તવન કહી દીધું, આ પૈસા ડબલ થાય ને એટલે પેલું મારું લોકેટ કરાવવાનું છે પાછું.
હા
અરે લોકેટ ની શું વાત કરો છો, વિમાન આવી જા વિમાન.
અરે નવું થઈ જાય કે અને પૈસા વધે ને એ બીજો દાગીનો કરાયો.
અરે કેટલા પૈસા આવશે મમ્મી, તમે ઘણા આમ થાકશો. હેડજો, ટાઈમ નહીં બગાડો, હેડવાનું કરો છે.
હારું, તમે જલ્દી જો. આ લંકારી કેટલી વિચિત્ર, હજી લંકારી તને તો ખબર નહીં, અમે તારાથી વિચિત્ર છું, હજી શું ખબર છે? લે લોકેટ વેચી મારી તાને.
ફરે પણ હજી હારું પૈસાનો શું સેટિંગ નહીં થતું. કોક કરીને પૈસા તો લાવવા પડશે, શોશી સેટિંગ નહીં થતું. અને પેલો કાળિયો સરપંચ કેટલા બરા શિખર શોથી લાઈન લાઈન ડબલ કરવા મેકી દે પેલો જીવન બરા. એ બધા આગે નેકરી જાય એ પેલા સોમા કાકા તમારે આગળ તો નેકરવું જ પડશે, ગમે તે કરીને સેટિંગ કરવું પડશે. અને એ પાછું સેટિંગ શોથી થાય છે.
એ ખરું ને, એ સેટિંગ હાલ મારો ભાઈબંધ કમાય છે ને ખેમો, ના હોય તો એના પાન મને ઉઘરાણી કરવા દે. અમે ના હોય ને તો હાલે ને તો દસ મહિને પાછા લીધે. આપણે શું રાખવા છે કે કોઈ પૈસા ગાવા એને મૂરી મૂરી પાસે એમ કઈ માગવા તો પડશે. એટલી ઘર ના હોય ને તો આખન બેહું અને શાંતિથી ચા બા પીવું ને મગજ ફ્રેશ થાય ને પછી જવું છે એ બાજુ. હાલ તને સંભાળે તો લે તું આવી જજો. ખરેખર તારું આયુષ ખરું ને બહુ લોબુ લાગે છે મને. દોઢસો વર્ષ જીવે, દોઢસો વર્ષ.
નહીં જીપુ, આ રીતના હેરાન થઈ થઈને તમારે શેરી શેરી ફરવાનું દોઢસો વાર મારે.
ચમ શું થયું?
તાણે તમને ખબર હશે કે હું થયું એટલે?
હા, હપ્તાનું કઈ
ના, હપ્તાની વાત નહીં કરતો. તમારે શેરી એમ નહીં, હપ્તો લેવા તમારા ઘેર જો તો તમને ખબર છે કે આ ટાઈમ ખેમો આવી જશે તો હપ્તો આલી ના દેવો પડે.
હપ્તો? અરે હું ચા પીવા નીકળ્યો તો યાર.
ચા પીવા નીકળ્યો તો તે. આ તો શોમા કાકા તમે ભાઈબંધ છો ને એટલે ચલવી લઉં છું, બાકી બીજો બધો પૂછી લ્યો. આપણી ઉઘરાણી કેટલી કડક છે હપ્તો લેવાની.
આમાં બધું પૂછેલું છે. તમે ખરા નમો જોની પગાર વધારે આપવાને મંડ્યો હે ને, એટલે ભારે થઈ ગયા લાગો છો.
છોકરા અને આ હળિયો કાઢું છે નહીં દેખાતી? હા,
દેખો એ બધી
તાણ પછી વાત કરો છો તે
અમે જોની આવક આપવા માંડે એટલે ભાઈબંધને ભૂલવા માંડે એવું લાગે છે મને.
શોમા કાકા, એટલે હું ચોવીસ કલાક તમારે ઘેર આવીને બેસી રહું, હું કોમ ધંધો ના કરું?
હવે આખો દાડો ધંધો જોઈ છે,
તમે નવરા છો કોઈ હું નવરો છું? વાત કરો છો તે.
પાંચ મિનિટે બેહવાનો સમય નહીં હતો. ઓમ આખો દાડો મારા શેરી શેરી ફર.
અમે વિચાર સવારે ઉઠું એવો દસ વાગે નહીં ધોઈને હપ્તા લેવા નીકળી જાઉં છું, તે હજુ ચાર વાગે ઓફિસ જાઉં, ઓફિસથી ઘેર આવતા હોય તો મને બે કલાક થઈ જાય, છ વાગે ઘેર આવી ખાઈ પીને હુઈ જાઉં છું પાછો. છતી તમારે ભેગો થવા આવતો છું.
પેલા કોઈ નતું ને એટલે શોભા કાકા શેરી શેરી જ્યાં જોયા ત્યાં શેરી શેરી ફર ફર કરતા. અને અમે જો કે નોકરી લાગી જાય તે ગંતરો આવી ગયો છે.
ગામમાં તમે ગામમાં લુક ના ના ગામમાં લુખ્ખો અંગાથી ફરીએ તો લોક પાસે આપણી આ આપણો લુખ્ખા જ કે
કોના અંગત?
એટલે તમારી વાત નહીં કરતો, એમ ગામમાં જેમ તેમ રખડાઈ દે તો.
ઓવે, એટલે થોડું મોઢું સંભાળીને વાત કરજે હો ખેમા.
સોમા કાકા તમને કશું નહીં કહેતો હું.
ઓવે, એમાં તને મારા એક વાત કહેવી હતી,
શું કેવું છે? જે કેવું હોય જલ્દી કહી દેજો, હજો મારા મોડું થાય છે.
તારા મોઢા ના તો નહીં આવવાનું.
અમે મારા મોઢા હુકા ના આવે, વિશ્વા નહીં આવતો મારે.
આ સોમા કાકાની સોગન ખા. લે હાથ લે, મારા માથા ઉપર હાથ મેલ.
પણ સોમા કાકા નહીં, પણ પણ મારી વાત તો સાંભળો.
અરે મારી ટોપી પર હાથ મેલ અને સોગન ખા, તું જુઠ્ઠું નહીં બોલું અને ના નહીં પાડ.
પણ સોમા કાકા નોકરી લઈ જવાની વાત કરતા હશે ને તો નહીં મેળાવો, તો પહેલાથી કહી દઉં છું.
એવું નહીં, એવું નહીં નોકરીનું. અમે હો ઘેર રહ્યા, કશું નહીં કરવાનું, સારું કામ કરવાનું, કશું નહીં કરવાનું.
ચોરી બોરી તો નહીં કરવાની ને, મથી સુધર્યો છું, કોઈના ઝઘડો તો નહીં કરવાનો ને. સારું તાન તમારી સોગન ભાઈ, અને જુઠ્ઠું એ નહીં બોલું, જે હોય કહી દો.
એક કોમ કર ખેમા, તું મને લાખ રૂપિયા હાલ, બરોબર? હું એરા ખરા ને પૈસા લાખ ફિક્સમાં મેલું, ડબલમાં દસ મહિને ડબલ થાય નહીં થાય, ડબલ થાય ને એટલે એ લાખ રૂપિયા કરે તને પાછા આલ્યો.
એટલે હું ગોડો છું? હા, મારા ઘેર હું સાપ કોનું છે તે સાપીને પડ્યા છે તે લાખ લાઈન આલી દઉં ફટ લઈને વાત કરો છો તે.
પગાર પગાર તો તાર
અને તમે ફિક્સમાં મેલો તો મને ફિક્સમાં મેલતા નહીં આવડતું. આખો દાડો પેલા ગધેડાની જેમ કૂટવ છું, દેખાય છે કે નહીં દેખાતું? ટાઈમ ખાવાનું એ નહીં પાડતો. લાખ રૂપિયા આલજે.
અને પગાર તો ઘણો આવે હલે.
હા, ઘણો આવે છે મારા કરતી હિસાબ બધા તમે ના રાખતા હોય
આખો તારો પરસ ભરી ભરીને તો રોજ આલી આવે છે.
એટલે મારા બાપાના સાહેબ બધા પરસ ભરેલા
કમિશન તો આવક ના આવે.
કમિશન મહિના આવક ના આવે. મારા ઘર મારા ઘર નહીં ચલાવવાનું.
અને તારા બીજા બીજા નાલવાના
હું મારા બધો ઘેર પોણી મારો ધીન ખોય છે એટલે તા હું મફત મેલાતો છે ઘેર.
ભૂસે મારે છે.
મેં ખોટ ને ગોળ નહીં જોતું હોય. વાત કરો છો તે મારા પાસે કઈ પૈસો નહીં. આ તમને કહી દીધું.
ખેમા તું ખરેખર મારી સોગન ખાઈને જુઠ્ઠું બોલું છું હો.
શેમ હું જુઠ્ઠું બોલું છું? મારે મારું ઘર મફત ચાલે છે.
જુઠ્ઠું જ બોલે છે કે તાને?
મારા નેનો નેનો છોકરો છે, તમને ખબર છે?
તું બંધ થા. તું નેનો નેનો છોકરો તો વાત કરતો જ નહીં. તારા મોટો છોકરો રે ને એને તો મારા જેવી તો મૂછો છે લે.
હા, તે એના વિવાહ નહીં કરવા પડે મારે.
એટલે
છતી છતી લાઈન કર્યો વાત કરો છો તે.
એ સોમો કાકો નહીં બેઠા,
આગળ પાછળ કોણ રૂપિયા ખાય એવું છે તે લોકોના પાસેથી ઉછીના લઈ લઈ ડબલ કરવા નાખો છો. છાતી બધીને જવાનું છે ઉપર.
તું તને લઈ જા ઉપર. વાત કરું છું તે
છેલ્લી વાર તો બાળવા તો સોંપવા તો હળી મારે જ આવવું પડશે. કોઈ નહીં આખા ગામમાં આવવાનું.
મોય લાખ રૂપિયા માગ ગયા એમાં તો કેટલા ગરમ થઈ જાય છે જોક.
કોઈ ખાવાના ફોફા છે, તમારે લાખ રૂપિયા જોવું છે. હજી તો નોકરી સરે હારા બે મહિના જ થયા છે, નહીં તો કોઈ બે લાખ રૂપિયા પગાર મળતો.
મને ખબર હ ગમ અમુક પગાર આપવા માંડે એટલે ભારે થવા માંડ્યા છો તમે હો ખેમા. અમન
બીજું કશું નહીં, મને ગામના મોટા તોડાવશે પહાડ બિહારી.
મન લાગે અમુક અમે માણસો પણ પૈસા એટલે ભૂલી જાય, નાના માણસને પછી ના ઓળખ.
નોકરી કરશો નહીં ગમતું? શોમા કાકા, હું છોકરીઓ બંગલા તોડી બધા છે, છોકરીઓ ગાડીઓ લઈને ફરું છું, છોકરીઓ જમીનો રાખી લીધી છે તે રૂપિયા વાળો થઈ ગયો.
મને બધી ખબર હે તારા કમિશન કેટલો આવે મને બધી ખબર છે.
કેટલું આવે છે? કેટલું આવે છે?
ઘણું આવે છે પણ કેતો નહીં.
હા, છેલ્લો ખંડ આખો ભરાઈ ગયો છે કમિશન થી. જો હોય તો હળો
પણ તારી મમ્મીનો દાગીનો કરાયો તો એમાં કોઈ ફેર પડે કરો? કોઈ ફેર પડ્યો? દસ વાર મોરી કરાયો તો તાણે આજ વેચ્યું તાણે ડબલ થયા.
કશું
આટલી કરો મમ્મી લેવા તો છેલ્લા થયા દસ વારમાં.
કશું ફેર ના પડે મામા. દાગીનો દાગીનો એમાં તો વધી વધી કેટલા વધુ. અને વાયકણ જો કેટલા થઈ જશે દસ મહિને.
તું જોજે ખા, આ તો ભણા ખરા ને આપણે ખરા ને બહુ લેટ પડી જાય છીએ.
ટાઈમ સર હપ્તો આલી દેવાનો, બાકી હું તમારા શેરી શેરી નહીં ફરું.
તો થઈ ગયો છે ખેમો તો.
નહીં હાલતો
નહીં આમ તો ગમો છે છોટી રહેવાનું આવે છે.
વાત કરું છું તે
મારે તમારે શેરી શેરી હેતરમાં આવવાનું, હેતરમાં તો હવારનો હપ્તો લેવા માણસને ખોલું છું, તાર ઘર મેલી હોય હોટલ આવી છોટી.
પૂછ્યું કેવા પૂછ્યું
એ નહીં પણ ગુજામ લઈ નહીં રખડતો.
અમે ના હાલતો તો લાલ લીટી મારી દે,
એ સરપંચ નહીં લાલ લીટી મારવાની, ટાઈમસર હપ્તો ભરવો.
આ તો વળી કીધું ભાઈબંધ છે, ગોમના છે અને મારા ખાસ મિત્ર છે તે હાચવે જવું,
હું ગમનો છું
પણ પૈસા લવાવાના હોય તો આલી દેવાના હોય. આટલી બધી ગરમી હેનો કરે છે? ના આલી કયો હોય ને તો ના હોય તો બંધ કરી દે ખાતું.
બીજું કોઈ નહીં.
એટલે હું તમારા બાપની કંપની સાથે બંધ કરી દે હો.
કોઈ ગોમમાં હારો નોકરિયાત ભાડ્યો નહીં, પોચ પછી કમાણો નહીં કે ભિખારીઓ ચાલુ થઈ જાય ઉછીના લેવા માટે.
હા,
હવે
એટલે કની ભિખારી કી લે?
તમને નહીં કહેતો, હાલ લાખ રૂપિયા નતા માગતા.
ઓ પાછો
અમે હું કહી
જોઈને જોઈને ખેમા, પૈસા વાળા છે નહીં કે ભિખારી વાટકો લઈને આવી નહીં ગયા.
એટલે કોઈ ઉછીના માગ્યા છે પાછા વાળા
અને એ બધા શું કરવાનું ખબર છે? એના પૈસા લઈને મારા મારા ફિક્સમાં મેળવાના, તો પછી હું ના મેલ લેવું?
આમ પછી ખેમો ના મેલી દે એના પૈસા લાખ રૂપિયા એકર તે વળી ઉછીના તમને આલા તમે મેલવા દો.
હા, તું તો ગોડો ખરો કા, એટલે આલી દી ને રે પૈસા પત્તનો પાછા આલશે.
ત્રણ
દસ મહિને કીતન પાછા આલ્યો.
ઘણું ગહના છે પેલા. હવે
હા, મારા તો ચાર ચાર છોકરા પરણાવી દીધા ને એટલે ખર્ચો આલી દીધો છે હોય.
અમુક પહેનાવો પડશે.
તો તમે પરણી આલશો?
હશે તો હાલશું.
હા, આલશું છે ને સા તોય માણસ કહેતા હશે તો આલશું. આ ફિક્સમાં મેલ્યા છે એમ નહીં કહેતા કે ખેમા લાજા તાર છોકરાનું નામ કરી આલું.
અને
આવું બધું ભાઈબંધીની પડી હોય તો કરી આલો. હળો, લાખ લેવા તૈયાર.
એ બધો કવો જવા દેજે ખેમા.
હું છે સરપંચ કયો વળી પાછું હું લા? ઓહો, બે તો લાખ મેલેલા હતા, બીજા લાખ.
લાખ અને બીજા લાખ એટલે ત્રણ થયા.
ત્રણ થયા, ત્રણ થયા ખેમા.
સરપંચ તમે તો શું કરો છો? શિખર છાપવાનું મશીન લાવે છે કે ઘેર ઝાડ છે કે તો કઈ ખબર પડતી નહીં. અઠવાડિયે દસ દાડે લાખ બે લાખ લાખ બે લાખ બંડલ આલી જ દો છો તમે તો.
ખેમા, ગામમાં કોઈનું નામ નહીં હોય, અમારું છે.
વાત સાચી કરી હો સરપંચ, મને લાગે છે ખરે.
બીજો ગોરી અમારે વાતો નહીં કરવાની.
હું તો જો તમને કહું, આપણા ગામમાં સૌથી મોટામાં મોટી રકમ જો ફિક્સમાં મેલી હોય ને તો તમે, બીજું કોઈ નહીં જે તમને પોકાયું.
ખેમા, ગામનો
બીજા બધા છે પણ કેવા કચ્ચો પચ્ચો વાળા.
ગામનો સરપંચ છું એટલે આબરૂ તો મારા જમા ના દેવાય.
વાત સાચી છે,
નંબર વન છું એટલે નંબર વન રહું તો પરક.
સાચી વાત છે. ગામમાં નંબર હોય તાન તો સરપંચ બનાવ્યા હોય.
આ બધો ખરા ને દારો કહેવાય અને હું ખરો થળિયું કહેવાઉં.
સરપંચ અમુક મારા જોડે ટાઈમ નહીં બરોબર. આ તમારા
તાર મારા પાસે જો ટાઈમ છે.
અમારે ખેમા જવું જ છે.
આ જઈને મેં લેવું ને એટલે ફટલાઈને કોમ થઈ જાય મારું.
બાકી લુખા તો ખરા ને વલ્લા બેહીન ગપ્પા મારે જવાના, લોકોની વાતોમાં આપવું નહીં ખેમા.
ખેમા પાવતી
ને કતારે ખરા ને પૈસા વાળા થયા નહીં કઈ સીધી માણસો થઈ નહીં ગયા.
હા,
ખેમલા લોકોની સલાહ ના લેતો હો.
વાત સાચી છે.
અને પાવતી ખેમા કયો?
ઓ
કોની સલાહ લે?
લુખવાની સલાહ લઈને શું કરવાનું?
વાર રાખજે, નકર તને કોક દાડો વધારે રે પહાડ તો આ માથામાં તું બેહેલો છી.
સરપંચ વાતના કાગળિયો પોકાડું છું.
ઓવા ખેમા પાવતી એટલે પોકાડજે.
આ કાર્ય ઓછો છે જોક, હજી તો કે મેન થર્યું છે. પવન જોકો આગળ જવું છે અને શિખર આટલા બધા રૂપિયા લાવે છે ચોથી. એમનો કે તમારો નંબર વન છે. આમાં મારે શું કરવું? કોઈ હાલતું નહીં છે રીતના મેળવું. આ ખેમલો એ માનતો નહીં. શક્તિ હજી કોક કરવું તો પડશે. ના હોય તો શોખ જઈને કોકની ટોપી આ ફેરવવી પડશે, પણ ડબલ કરવા તો મેળવા પડશે, નકર કાર્યો ખરો ને આગળ નીકળી જશે.
ડોશી હવારોનું લોહી પીધી હતી, શીલો નાખ્યા શીલો નાખ્યા, તે ફટાફટ શીલો નાખી દીધો. પણ કાલનો વાત હોભરીને આવ્યો છે ને ખેમાની, તારનું રવાતું નહીં. આજે ડોશીને બધી વાત કરવી પડશે કે ના હોય તો આપણે ફિક્સમાં પાછા બીજા પૈસા મેલી દઈએ.
માં લંકા હું કે હા હો કમ્પ્લીટ નાખી દીધા.
હા, શીલા નાખ્યા કીધું બધા? હવે પેલા કોરમ નાખવાના હતા.
અરે કોળામાં નાખ્યા છે, ચિંતા નહીં કરવા, નહીં નીકળી વા.
ઓહો, મારે ભેંસો બેહી પછી વરસાદની.
અરે તું ચિંતા કરે નહીં, ખાલી પૈસા ડબલ થઈ જાય ને પછી મોટો તબેલો બની દેવો, બધી ભેંસોમાં બેહરે.
તે મારો વિચાર એવો જ છે, કીધું આ વખત તો ના હોય તો પાકું તબેલો બનાવીએ.
હા હા, એટલે હું શું કહેતો છો, ના હોય તો પૈસા લાયક કાલે હું વાત વાપરીને આવ્યો છું, હું તો ડબલ કરવા મિલ દે ફિક્સમાં પાછા.
હા, એટલે ઘેર ભરી ગયેલા છે પૈસા. જ્યાંને જોઈએ તાર પૈસા લાયક પૈસા લાયક, ના હોય તો તારી ડોશીએ વેચી માર એટલે પૈસા આવું અને ડબલમાં મેલ દે.
અમુક કઈ મારા એકલા નહીં વાપરવાના, આપણા બેવાન વાપરવા થશે પૈસા, વાત કરી છે તે.
પણ હું છોતી લાંબા પૈસા ખબર પડે છે કે નહીં પડતી? અમે જે મેલ્યા છે ને એ બરોબર છે.
અમુ હું
તમારે હાલ હાલ કરોડપતિ બનવું છે,
અમુ વાત તો પૈસા તું કરોડપતિ થઈ જાય જલ્દી. હું
પણ નહીં છોતી લાંબા સોના મોના જે છે એ બરોબર છે. અને સોના મોના અમે મજૂરી કરો એ તો ડબલ થઈને આવશે, એટલે જે કરવું એ કરશું.
હું મજૂરી નહીં કરું, જો ડબલ થઈને પૈસા આવશે ને રે વાપરે, પણ મજૂરી નહીં કરું.
ના બેઠા બેઠા ખાજો કે હું ખવડાયું તો.
આ ગોમના બધા કરોડપતિ થશે અને જીવનના લાખોપતિ ગણાશે. આ ખેમલા ઉપર તો મને વિશ્વાસ નતો આવતો, પણ હું તો પોપટ લીલા કંપની રહી ને ત્યાં જઈને જોઈ આવ્યો, સાહેબને બધું પૂછ્યું અને ડબલ થશે એવું કહેતા હતા કે તમારે સાઠ હજાર તો થઈ જશે.
હા, મને તો ખબર છે તમે તો કાયમના હોશિયાર છો. આજના શું હોશિયાર છો?
અરે એક નંબર હોશિયાર એટલા જીવનલાલ ગોમો. ડોશી હું કહું, પૈસા તો તારા પાસે છે પણ વૈકણ નહીં, તાર બાપાની કન જમીન તો આવતી હશે તાર ભાગમાં, ઈથી લઈ તાર બાપાની કન જમીન નહીં હોય તાર ભાગની, ઈથી લઈ આય.
હું હું બોલ્યા તમે? હું બોલ્યા? ઓહો, મારા બાપાને કે તમે મિલ્યા છે તમારા બાપાને બધા
અમે તાર બાપાએ કશું આલ્યું નહીં તેટલું તાલુક જમીન.
ઘણું આવ્યું છે. ઈ કે મારા ભાઈ હું કરશે પછી? ના તો તમે તમારા બુનન ભાગ આલો કે પછી ત્યાંથી અમને ભાગ આલશે. સબ સબ એવું નહીં વિચારતા કે મારા બુનન હું ભાગ આલું.
આ ખા મેં વિચારીને જ પેલી ખાલી એક વખત કરોડપતિ થઈ જવા દે, પછી બધે બુનોને પૈસા આલી દેવા છે થોડા થોડા.
તમે બંધ થવો છે મોટી મોટી વાતો કર્યા વગર. સોના મોના કોમ કરો.
સારું હેઠ ને કશો વાંધો નહીં, ના હોય તો પેલો ખેમલો આવે તો હપ્તો આલી દેજે પાછી.
હું તો બધું કમ્પ્લીટ સંભાળીને આલું છું, તમારે કોની નહીં. લોકો કરોડપતિ બને છે.
હા, આમ તો થોડા ઘણા પૈસા આલ્યા હોત તો ફિક્સમાં મિલે. હો હો ખેમા,
હા બોલો જીવનલાલ, ચમ છો?
હાલ હાલ જ તને સંભાળ્યો તો.
ખભો કોચ કરીને ચમ ફરો છો?
અરે કોશ લઈને તો એમનેમ થોડું ફરું, ચોકણ ભેંસો શીલા નાખ્યા.
આવો ખેમાભાઈ.
જીવનલાલ, તમે કહેતા હતા કે મને વિશ્વાસ નહીં આવતો, મને ઓમ નહીં, મને તેમ નહીં. બોલો, તમારી હગી વચ્ચે જોયું કે ના જોયું?
અરે જોયું ખેમા, હું વિશ્વાસ.
સાહેબ હંગાતી જે વાત કરવાની તે કરી કે ના કરી?
અરે કમ્પ્લીટ વાત કરી હે, પણ
ભાભી, ઓન વિશ્વાસ નતો આવતો તે સીધા જ કંપનીની ઓફિસમાં લઈ જઈને ઉભા કરી દીધા.
હા,
પૂછો.
અરે અરે ભાઈ, વાવણ તો વાત નહીં થાય. આ માણસ ખરો ને, આ ધુરિયો મારા ઉપર વિશ્વાસ નહીં રાખાયો કે.
વાત સાચી છે, પણ મને અપુ તો ધપ્પા જ ના દેતો આખો દાડો. ભાઈ ખેમા મને ઓમ છે, ખેમા મને ઓમ છે, ખેમા મને ફલાણું છે, ઢેકણું છે.
અરે આખો મને કે ખબર, કે દે તાર બાપાને છે પૈસા લઈ આવજે. આમાં શરમ વગરનો ઈકન મેં લે છે ઈકન પૈસા.
જીવનલાલ, ઓહાના બાપાની પૈસા તમારે શું કરવા છે?
ખેમા ફિક્સમાં મિલે ડબલ થાય પછી પૈસા લઈ દો.
અલે આ જીવણિયા, તને કોઈ શરમ જેવું શકે નહીં.
હું તો હું કેવું છું ખબર?
ઘરમાં જેટલું પડ્યું હોય એટલું હાલવાનું હોય, ભાઈ બીજું જોતાથી લાઈન હાલવાનું.
એ કેમાં ભાઈ, હું હું કેવું છું ખબર? લાવો તો વન મેલી દો, ડબલ થઈ જાય તમારી કંપનીમાં.
ભાભીઓ, આ માણસને તો મારી કંપનીમાં કોઈ કચરો વાળવા નહીં લઈ જાય એવું.
જોયું જોયું, કોઈ કચરો રવાડવા રાખાવો નહીં તમાર તો.
એ બધી વાતો પડી મેલા, પેલો હપ્તો હાલવાનું કરો હડો.
તાને આ
મારે કોઈ ટાઈમ નહીં, આખા ગામમાં ફરવાનું છે.
આપતો લેતા. ખેમા, હું કહેતો હતો કોઈ ઉશીના ગામમાં પૈસા લાવ્યું નહીં.
હે હે જીવણિયા, મને હાલવા શું છે ને? હા, અત્યારે કળિયુગમાં કોઈ કોઈને અત્યારે મોંઘવારીમાં રૂપિયો હાલાયો નહીં.
ખેમા, આ બીજા બધા ડબલ કરવા ફરીથી પૈસા મેલશે, પણ હું શાથી લાવ્યો?
વાત કરી છે તે
એટલે
એ મજૂરી કરવી પડે, ભેગા કરવા પડે, વાત કરી છે તે.
વાત સાચી કરી ખેમા, ગમે તે કરી પૈસા તો ડબલમાં મેળવા જ છે ફિક્સમાં.
જીવનલાલ, હું તો કહું છું, હું કેળ બધીને મજૂરી કરો તો હારા કપા બપા પકવો, તલબલ હારા પકવો, તો એમાંથી પાંચ પચીસ રૂપિયા ખરા ને આ ફિક્સમાં નાખો ને પચીસ રૂપિયા ઘેર રાખો.
તો ખેમા, હું કહું છું એરા તલ પાકે ને એરા તું લઈ જજે, ના હોત તાર પણ ઉશીના હોત કે
એ જીવણિયા, તારું મગજ કોમ હાલતું નહીં આ ડબલ વન ડબલમાં, મને એવું લાગે છે. વાત કરું છું તે ઉપરથી હું જ આ નોકરી કરું છું, નહીં પાડતો.
આ તો આલે હોત તો પછી સમજો.
સમજો તે મારા ઘેર પૈસા હોત તો હું કા નોકરી કરવા જોત?
લંકા
આવો છે આ ખોક બૈરોને અમે ખરા ને પૈસા આલવા કાઠા પડે અને લેવા હોય ને તો સારું લાગે.
લે ખેમા ભાઈ,
લાયા ભાભી હપ્તો
હા
પાવતી
પાર્ટી અત્યારે હાલ હાલું હોય આપવાની છે.
ના ના ના, તો કાલે લાવજે.
જીવણિયા કીધું તો છે કે ઓફિસમાં આવીને પાર્ટી લઈ જાય. આજે તો હું
અરે ભેગી થઈ ગઈ
એ એ ખેમા, હું કહું છું, ઓહો,
વાત કરું યાર, જોજે સરપંચ આજ ફેર પાછા લાખ રૂપિયા લાવે, પાછા ફેર મને ફિક્સમાં મેળવા આવ્યા.
સરપંચ ને લે જો સરપંચ કરોડપતિ થશે અને
ઓ વાહ
તે ઈવન તો આવક છે
જીવનના રોડપતિ થઈ જાય.
જીવનલાલ, હું જાઉં છું.
કે ગમે
હા
એ ખેમા, હું કહેતો તો
ત્યાંથી લાવો.
હા,
પાવતી લેવા હોત ના મેં ડોશી બે ચાલો
અરે બધાની કણ પાર્ટી લેવા પણ શું જરૂર છે?
એ મારું હું કોમ છે? તમે જી આવજો.
અરે પાર્ટી તો હું છું ઘેર નહીં પકાડી જતો.
હાર ખાર કશું હતો નહીં.
આ બીજું કોઈ નથી, આ તમાર ઢોર છે એટલે નાટક કરવા છે. એ શું
નાટક કરું છું,
એ ખેમોભાઈ પાકથી આવી જશે, શોય જવું નહીં. ના તો હેતમ જો હેરો.
જાઉં છું. હા, અમુક પૈસા શોથી લાવ્યો? ડોશી કે મારા પહાણે નહીં, હું પૈસા લાવું તો શોથી લાવું? હા, કોક તો બુદ્ધિ દોડાવી જ પડશે. મારા ચાર વીઘા પાછા અડધા ભાગ કપા હવાયા છે કા ના હોય તો શેઠ પાંચથી પચાસ હજાર રૂપિયા લઉં ઉપાડ અને મેલ દઉં ફિક્સમાં, એટલે ડબલ થઈ જશે. કપાએ પાકી જાય ને પૈસા ડબલ થઈ જશે, પછી તો વાંધો નહીં આવે. તું ના લે તો કોઈ નહીં. ના હોય તો શેઠ પાન જાઉં, પચાસ હજાર ઉપાડ લઉં અને ફિક્સમાં તો મેલવા જ છે. સરપંચને થોડા આગળ જવા જીવાણ એવાના શેરી શેરી જ રહેશે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.